આદરણીય આચાર્યશ્રી, ગુણમય ગુરુજીઓ અને આપણા વાલા ભાઈ બહેનો, આજે આપણે અહીં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવા માટે ભેગા થયા છીએ. ગુરુ પૂર્ણિમા એ માત્ર તહેવાર નથી, એ તો આપણી ભારતીય સંસ્કૃતિનું હૃદય છે. એવો દિવસ કે જ્યારે આપણા ગુરુઓ એટલે કે આપણા શિક્ષકને આપણે નમન કરીએ છીએ, જેમણે આપણું ભવિષ્ય બનાવ્યું છે. તો ચાલો બાળ મિત્રો, આપણે ગુરુ સ્તોત્રથી આપણે આજના ગુરુ ગુરુજીઓને વંદન કરીએ. ગુરુર બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આ શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે આપણા ગુરુ એ જ બ્રહ્મા, ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને ભગવાન મહાદેવનું જ સ્વરૂપ છે, જેના ચરણોમાં આપણું જીવન સફળ બને છે.
એવા ગુરુજી આપણું જીવન ઘડે છે, એવા ગુરુજી આપણને અંધકારમાંથી પ્રકાશિત તરફ લઈ જાય છે. તો ચાલો આપણ આપણી બામનાથ હાઈસ્કૂલના આચાર્યશ્રીને વિનંતી કરીએ છીએ કે તેઓ અહીં આવીને આશીર્વચન આપે.
શ્રી બામનાથ મહાદેવ કેળવણી મંડળ સંચાલિત બામનાથ હાઈસ્કૂલ બામણવાના આ પટાંગણમાં મિત્રો ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને આપણા કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી એવા ખુમાન દાદા આજે યોગાનુયોગ ઉપસ્થિત છે. પહેલી વાર મને એવું લાગ્યું કે હું મારા ઘરમાં મહેમાન છું. મારા સાથી મિત્રો અને વિદ્યાર્થી ભાઈ બહેનો, મારા માટે મિત્રો આ દિવસ એક વિશેષ યાદગીરીનો દિવસ છે. સોળ સાત બે હજાર અને ઓગણીસના ગુરુ પૂર્ણિમાના દિવસે મેં આચાર્ય તરીકે મારી નવી ભૂમિકાની શરૂઆત કરી હતી. સોળ સાત બે હજાર ઓગણીસ અને ગુરુ પૂર્ણિમાએ હું આચાર્ય તરીકે પહેલી વાર એ મારી આચાર્ય તરીકેની ભૂમિકાની શરૂઆત એ દિવસથી થઈ છે મિત્રો. એટલે મારા માટે આ દિવસ એ વિશેષ મહત્વનો દિવસ છે.
બીજું કે તમે અમારા બધા માટે આટલું બધું વિચારો છો એ પણ સરપ્રાઈઝ લાગ્યું, કારણ કે શાળાના જ કામ માટે હું ને દાદા એ કચેરી ગયા હતા અને મેં દાદાને કહ્યું કે ચલો ગુરુ પૂર્ણિમા છે દાદા, બાળકો કેવું કરે છે બધું તમે જુઓ તો ખરા. અને દાદાને અમે બંને જણા અહીંયા આવ્યા. મિત્રો, હું આવ્યો એટલે ભરતભાઈ સાહેબે મને કહ્યું, સાહેબ હમણાં આપણે જવાનું નથી, હમણાં બાળકો કે ત્યારે. આમ કેવું હોય કે અમે કહીએ એ તમારે કરવાનું હોય. આજે એવું હતું કે તમે કોઈ અમારે કરવાનું હતું કે સાહેબ અમે બોલાવશું ત્યારે તમે આવશો એમ. એટલે મિત્રો મજાની વાત તો એ હતી કે તમારા બધાના પ્રતિનિધિ સ્વરૂપ મિત્રો અહીંયા આવ્યા, એ તમારું જ પ્રતિનિધિત્વ છે. એમણે મારા સાથી મિત્રો મારું અને ખુમાન દાદાનું સન્માન કર્યું, એ બદલ સમગ્ર અમારી ટીમ વતી અમે તમારો હૃદયપૂર્વક એ આભાર માનીએ છીએ. કારણ કે આજે મેં એવું નક્કી કર્યું હતું કે આજે હું કશું જ નહીં બોલું. મેં ચિરાગભાઈને પણ કહ્યું હતું કે આખો કાર્યક્રમ તમારે આયોજિત કરવાનો છે, કોણ બોલશે, શું કરશે એ બધું તમે નક્કી કરી દેજો. અને આજે મનોમન મેં એવું નક્કી કર્યું હતું કે આજે હું કંઈ ન બોલું એમ. પણ નિકિતાએ કહ્યું, આશીર્વાદ તો મિત્રો હું કે કોઈ પણ માણસ શું આપે એમ, કારણ કે આપણને બધાને આશીર્વાદ તો ભગવાન આપે. કારણ કે આજનો દિવસ એટલે કૃષ્ણ વંદે જગતગુરુ. આ જગતનો સૌથી મોટો કોઈ ગુરુ હોય તો એ ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે આશીર્વાદ પણ આપણને કોણ આપે? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ જ આપે એમ, અને ભગવાન ભોળાનાથ આપે. એટલે તમને ને મને બધાને, તમારું ને મારું બધાનું જે જીવન ચાલે છે એ શક્તિનો જે સંચાર કરનાર છે એ ભગવાન છે એમ. આપણે નામ જુદા જુદા છે, બાકી તો શક્તિ તો એક જ છે. અને એ જે શક્તિ છે એ શક્તિ જ મિત્રો આજના દિવસે આપણને બધાને શક્તિ આપે. આજના દિવસે હું ભગવાનને તમારા માટે પ્રાર્થના કરું કે ભગવાન મારા પ્રત્યેક બાળકને તમે એ ઉત્તમથી સર્વોત્તમ એ દીકરો બનાવો, દીકરી બનાવો અને સમાજના એક ઉત્તમ નાગરિક બનાવો. કારણ કે સમાજને મિત્રો આજના દિવસે જરૂર એની છે.
સમાજને આજે ઉત્તમ નાગરિકોની જરૂર છે, ઉત્તમ દીકરાઓની જરૂર છે, ઉત્તમ દીકરીઓની જરૂર છે. એટલે ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના કરું કે આપણને બધાને ભગવાન એ ઉત્તમમાંથી સર્વોત્તમ એ બનાવે અને ભગવાનના આશીર્વાદ આપણી બધાની ઉપર છે એ તો આપણે જોઈ શકીએ છીએ, અનુભવી શકીએ છીએ મિત્રો. અને એ આશીર્વાદ સાથે હું મારી વાણીને વિરામ આપું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.